ચિંતા ન કર, હું છું. એક સ્ત્રી હતી. ભગવાન શ્રી કૃષ્ણની પરમ ભક્ત હતી. દિવસ રાત તેના નામનો જપ કરતી હતી. એક વખત તેની 8 વર્ષની દીકરી ઘરની છત ઉપરથી નીચે પડી ગઈ. તેની દીકરીને લોહી લુહાણ જોઈને તેના હોશ ઉડી ગયા. તેની દીકરીને એવી હાલતમાં લઈને હોસ્પિટલની તરફ દોડવા લાગી. હોસ્પિટલ તરફ જતાં જતાં તેના મનમાં એક જ વિચાર આવતો હતો કે હું ભગવાનને સૌથી વધારે માનતી હતી, તો તેણે મારી સાથે આવું કેમ કર્યું? ભગવાનની નિંદા કરવા લાગી. હે કાના, હું દિવસ રાત તારું નામ જપું છું, તો પણ તે મારી દીકરી સાથે આવું કેમ કર્યું? આવી ચિંતા કરતાં કરતાં હોસ્પિટલ સુધી પહોંચી ગઈ. ત્યાં ડૉક્ટરે તરત જ તેની દીકરીનો ઈલાજ કરવાનું શરૂ કરી દીધું. તેણે હિંમત આપી કે તમારી દીકરીને વધારે ઈજા થઈ નથી, ઝડપથી સારું થઈ જશે. હું તેને દવા આપું છું, તે દવા લઈને તમે ઘરે જઈ શકો છો. રસ્તામાં વારંવાર તે ઘટનાને યાદ કરીને ચિંતા કરવા લાગી. વારંવાર તેને ખ્યાલ આવતો કે ભગવાનની આટલી બધી વાર નામ લીધું છતાં તેણે મારી દીકરી સાથે આવું કેમ કર્યું? ભગવાને મારી દીકરીની રક્ષા કેમ ન કરી? આવો પ્રશ્ન તેના મનમાં વારંવાર થતો હતો. હવે ભગવાનની લીલા તો જુઓ. તે જ સમયે ટીવી ઉપર એક મહાત્માનો સત્સંગ આવતો હતો. તે મહાત્માએ કહ્યું, હે ભગવાન કોઈના પર આવેલી મુશ્કેલીને રોકતો નથી, પણ તે મુશ્કેલીનો સામનો કરવા માટે શક્તિ આપે છે. આપણે સરળતાથી તે મુશ્કેલીમાંથી બહાર નીકળી શકીએ છીએ. તેથી ભગવાનનું નામ સ્મરણ ચાલુ રાખવું જોઈએ. તેણે જેવું આ પ્રવચન સાંભળ્યું, તરત જ તેની સામે બનેલી ઘટના યાદ આવી. તો યાદ આવ્યું કે જે જગ્યા પર તેની દીકરી પડી હતી તે જગ્યા પર એક પાઇપ પડ્યો હતો. ઘણા દિવસથી તે પાઇપ ત્યાં પડ્યો હતો. તે પાઇપ એક દિવસ પહેલાં જ ત્યાંથી લઈ લેવામાં આવ્યો હતો. જો તે પાઇપ ત્યાં પડ્યો રહ્યો હોત તો મારી દીકરીને કેટલી ઈજા થતી હોત. ચિંતા કરતાં કરતાં તેનો હાથ તેના પેટ પર ગયો અને તરત તેને યાદ આવ્યું કે હમણાં થોડા દિવસો પહેલાં મારા પેટનું ઓપરેશન થયું હતું. હું એક પાણીની ડોલ પણ ઉપાડી શકતી ન હતી, ત્યારે આ 20-25 કિલોની મારી દીકરીને ઉપાડીને હું 1.5-2 કિલોમીટર સુધી ચાલીને હોસ્પિટલ સુધી પહોંચી ગઈ. આટલી શક્તિ અને હિંમત મારામાં ક્યાંથી આવી? તરત તેને અનુભવ થયો કે આ મારા કાનાની કૃપા છે. બીજી એક વાતનો પણ તેને અનુભવ થયો કે 3 વાગ્યા પછી ડૉક્ટર સાહેબ હોસ્પિટલમાં હોતા નથી, તો અમે ગયા ત્યારે તે હોસ્પિટલમાં હતા. આથી સમય પર જ તેની દીકરીનો ઈલાજ થઈ ગયો. આ ઈશ્વરની શક્તિ એ જ છે. એ જ શક્તિએ તેને ત્યાં સુધી રોક્યા હશે. આ બધી ઘટનાક્રમની યાદ કરીને તેના મનની શંકા દૂર થઈ ગઈ. તરત જ ઘરના મંદિરમાં જઈને ભગવાનને પ્રણામ કર્યા અને કહ્યું, હે કાના, મારી દીકરીની રક્ષા કરવા બદલ તારો ખૂબ ખૂબ આભાર. તે ફરીથી શ્રીકૃષ્ણના નામનું સ્મરણ કરવા લાગી. મિત્રો, જીવનમાં ક્યારેય પણ મુશ્કેલી આવે તો ભગવાનમાં વિશ્વાસ અડગ રહેવો જોઈએ. ભગવાન મુશ્કેલીને દૂર કરતા નથી, પણ તેનો સામનો કરવાની શક્તિ આપે છે. તેથી આપણે હિંમતથી મુશ્કેલીનો સામનો કરી શકીએ છીએ. તે આપણી હિંમત વધારવા માટે હંમેશા આપણી સાથે જ રહે છે. ડગલે ને પગલે યાદ અપાવે છે કે તું ડરીશ નહીં, હું તારી સાથે જ છું. ઉદાસ ન થઈશ, હું તારી સામે નથી પણ આસપાસ છું. આંખોને બંધ કર અને દિલથી યાદ કર, હું કોઈ બીજો નથી, તારો વિશ્વાસ જ છું. ફરીથી મળીશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હંમેશા ખુશ રહેજો.